સતીએ મરતી વખતે એવું માંગ્યું હતું કે મને જન્મ જન્મ શિવ વરધાર તરીકે મળે, અને એટલા માટે એ જ સતીનો બીજો જન્મ નગાધિરાજ પર્વતરાજ હિમાચલને ત્યાં થયો છે. અને માતાજીનો જન્મ થયો. શું થયું? બોલે જ્યારથી માં પરાશક્તિ અંબાએ જન્મ લીધો છે નગાધિરાજને ત્યાં, તો સકલ સિદ્ધિ સંપત્તિ તહત છાઈ, આખા નગરની અંદર બહુ આનંદ મંગલ છે. અને આ સમાચાર નારદજીને મળ્યા. નારદજી કુતૂહલવશ થઈ અને આવ્યા છે. સુંદર મજાનું સ્વાગત. શૈલ રાજ બડ આદર કિન્હા, બડા આદર કે સાથ સન્માન હુઆ હૈ. સંત નારદને કહ્યું કે અમારે ત્યાં દીકરીનો જન્મ થયો છે અને મહારાજ તમે ત્રિકાલજ્ઞ છો, સર્વજ્ઞ છો, ત્રણ લોકની અંદર તમારી ગતિ છે, તો મારી દીકરીના જોશ જોઈ દો. નાનકડી અમથી પરા અંબા બ્રહ્માંડ ભાંડોતરીને આજ લઈ આ અને ખંડની બહાર આવ્યા અને જ્યાં એ ચાર આંખો ભેગી થઈને મનો મન આજ નારદજી ધન્યવાદ આપે છે કે ધન્ય છે હિમાચલ, ધન્ય છે મા મેના, કે આજ અખિલ બ્રહ્માંડને ચલાવનારી પરમ શક્તિ આજ તારા ઘરે અવતરિત થઈ છે. ખોળાની અંદર દીકરીને સોંપવામાં આવી અને કીધું કે શૈલરાજ હિમાચલ, સુતા તુમારી સકલ ગુણ ખાની, તમારા જે દીકરી જે જન્મી છે એ સકલ ગુણની ખાણ છે. દંપતી કહે છે કે આનું નામ શું રહેશે? કીધું કોઈ આને ઉમા કહેશે, કોઈ અંબિકા કહેશે, કોઈ આને ભવાની કહેશે, કોઈ આને ચામુંડ કહેશે, કોઈ આને કુળદેવીના નામે ઓળખાશે, પણ હે પર્વતરાજ, પર્વતના ઘરે આનો દીકરો થયો છે, આ દીકરી થઈ તારા ઘરે જન્મી છે અને પર્વતની દીકરી છે, એટલે હું માટે હું નામ રાખું છું પાર્વતી. તમામ લોકોએ જય જયકાર કર્યો છે બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ. બોલીએ પાર્વતી મૈયા કી જય. જોશ જોતા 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 માં મેના દેવીએ કીધું કે આને વર કેવો મળશે? નારદજી કહે છે અગુણ યમાન માતુ પિતુહીન ઉદાસીન સબ
સંશય
જોગી જટીલ યકામ મન નગન મંગલ બેસ અસ સ્વામી યહી કહ મિલહી પરિહસ્ત યસી રે.
અસ
હે મા મેના, આને વરરાજો મળશે કેવો? બોલે જે અગુણ હશે, અમાન હશે, માતા પિતા વગરના હશે, જે જોગીના સ્વરૂપે વિચરણ કરનારા હશે, નિષ્કામ મનના હશે, અમંગલ વેશે ફરનાર હશે, આવો આના ભાગ્યની અંદર વરરાજો. ત્યારે કીધું કે દક્ષિણા આપશું હો.
હા, કદાચ તમને એમ કઈ દક્ષિણા નહીં દે અને દક્ષિણા ઓછી પડતી હોય તો વધારે આપશું, પણ કંઈક સારું જોવું હોય. હા, ત્યારે કીધું કે ભાઈ આના ભાગ્યની અંદર આવો વરરાજો. પણ નારદે કીધું કે મેં જેટલું વર્ણન કર્યું એ શિવજી મહારાજને લગતું વર્ણન છે, અને જો ભગવાન શિવ સાથે તમારી દીકરી મોટી થાય અને લગ્ન કરી લે તો આ જેટલા જે મેં અવગુણ દર્શાવ્યા છે, જે દોષ દર્શાવ્યા છે, એ ગુણની અંદર પરિવર્તિત થઈ જાય. શું કામ? બોલે સમરથ કો નહીં દોષ ગોસાઈ. એના માટે શું કરવું પડે? બોલે જો તપ કરે કુમારી તમારી, જો તપશ્ચર્યા તમારી દીકરી કરે તો શિવજી એને વર તરીકે મળે. દીકરી હજી નાની છે. નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. અને હું ઘણી ઘણી વાર એવું કીધા કરું, દીકરી અને ઉકરડો એને વધતા વાર ન લાગે. બંધ કરી દો બસ. દીકરી ધીમે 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 મોટી થાય છે. હા, અને એક વખત માં મેનાદેવીની સામે યુવાન પાર્વતી આવી અને કહ્યું કે માં, ગઈકાલે રાત્રે મને સપનું આવ્યું અને સપનાની અંદર એક વિપ્ર આવ્યા, એક બ્રાહ્મણ આવ્યા, જેમનો વર્ણ ગૌર હતો અને ગૌરવર્ણ પાછા સુંદર હતા. તમે જો આ આ પાર્વતી આજે એની માને કહે છે, માતાજીને કહે છે કે સપનાની અંદર સુંદર ગૌર સુવિપ્રબર અસ ઉપદેશ હિ મોહી. સપનાની અંદર સુંદર એક વિપ્ર આવ્યા જેનો વર્ણ ગૌર હતો અને એણે મને કીધું કે તું તપ કરવા માટે જા. તો શું તપ કરવા જાઓ? હવે જોતું તું જડી ગયું. હા, થોડીક ધ્યાનથી કથાને સાંભળજો, વ્યવસ્થા વાળા ભલે વ્યવસ્થા કર્યા કરે, સતીનું ધ્યાન વિમાનમાં ગયું એમ ન થાય. હે, વ્યવસ્થાના ભાગરૂપે બધું થાય છે. અને થોડુંક તમને સૂચન કરું કે આજની કથા થોડીક મોડી પૂરી થશે. જેમ મોડી પૂરી થશે એમ કથા ભોજન પછી કદાચ અત્યારે સાડા બાર થયા છે, પોણા એક એક વાગે કથા કથા પૂરી થાય તો એવું નહીં માની લેવાનું ત્રણ વાગે પાછા બાપુ આવશે. થોડોક તમને સમયગાળો આપીશ. હા, બપોર પછીની કથા ચાર વાગે શરૂ થશે. એટલે બહુ શાંતિથી આ અને સુખપૂર્વક બધા કથાનું શ્રવણ કરો. હવે અહીંયા પ્રશ્ન એક ઈ થાય કે પાર્વતી છે એ સતી છે, અને સતીના મનની અંદર એના વર સિવાય કોઈ આવે તો એ સતી નારી છે ને એ સ્વીકાર ન કરે.
આગળ કથાની અંદર માં અનસુયા જ્યારે સ્ત્રી ધર્મના પાઠો સીતાજીને સંભળાવે ત્યારે એણે કીધું કે ઉત્તમ પ્રકારની સ્ત્રી હોય કે સપને હું આન પુરુષ જગમાં, સપનાની અંદર પણ કોઈ ભગવાન આવીને એમ કે મારે તને દર્શન દેવા છે, તો સતી નારી એમ કહે કે નહીં, તમારે જો મને દર્શન દેવા હોય તો તમારા રૂપે નહીં, બોલે તો મારા પતિના રૂપે આપો. તો પાર્વતી સતી છે અને સપનાની અંદર કોણ વિપ્ર આવ્યા, તો એ વિપ્ર કોણ? તુલસીદાસજીનું રહસ્ય અહીંયા છે. માં પાર્વતી કીધું કે જે વિપ્ર આવ્યા એ કેવા હતા? બોલે સુંદર હતા. બીજું કેવા હતા? બોલે ગૌર હતા. આ જે છે ને એ રહસ્ય છે. ભગવાન શિવનો વર્ણ કેવો છે? બોલે ગૌર. કેટલો ગૌર? બોલે કપૂરનો જે રંગ હોય એવો ભગવાન શિવનો રંગ શુભ્ર વર્ણ છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ભગવાન શિવ ગૌર છે અને એ ગૌર નામનું રહસ્ય આજ દોહરાની અંદર રાખી આ અને તુલસીદાસજી મહારાજે સૂચન કર્યું છે કે શિવના સપનામાં આવેલા બ્રાહ્મણ બીજા કોઈ નહોતા, પણ બ્રાહ્મણ સ્વરૂપે આવેલો ભગવાન ભોળિયો નાથ હતો. એણે કીધું કે તમે તપ કરવા માટે જાઓ. આ અને આ વાત જ્યારે કરી તપશ્ચર્યા માટેની મેરી ભાઈ બહેન બહુ સુંદર મજાની રજા આપી છે. આ અને માતાજી આજ તપ કરવા માટે જાય છે. ભૈરવ.